સદગુરુદેવ કી જય, હંસ ભગવાન કી જય, ધનજીરામ બાપુ કી જય, સંતોકાનંદ સ્વામી કી જય. પવિત્ર આત્મા, આજે હું મને બહુ ભાગ્યશાળી સમજું છું કે આપ સૌ પવિત્ર આત્માના દર્શન થયા. હું તો આવા મહાપુરુષોનો, આપ જેવા સંતોનો ચરણરજ છું. હું કાંઈ વિશેષ બહુ જાણતો નથી, પણ મહાપુરુષોએ જે માર્ગ આપણને બતાવ્યો છે, અલૌકિક છે. એમાં કીધું છે કે જાગો લોકો મત સુઓ, મત કરો નીંદ સે પ્યાર, જૈસે સપનો રેન કો એસો હૈ સંસાર. હવે આ મહાપુરુષોની જે ટકોર છે કે જાગો, સુવાનું નથી. જાગો લોકો મત સુઓ, મત કરો નીંદ સે પ્યાર, જૈસો સપનો રેન કો એસો હૈ સંસાર. હવે આપણને જાગવાનું કીધું છે, તો આપણે શું અત્યારે નથી જાગતા? જાગેલા નથી આપણને? પણ એમનો બીજો ક્યાંક ઈશારો છે કે જૈસો સપનો રેન કો એસો હૈ સંસાર. સપનામાં જેવો આપણને સપના અવસ્થામાં જે આપણે જોઈએ છીએ ત્યારે એ આપણને ખોટું નથી લાગતું. ત્યારે સપનાવસ્થામાં જે આપણને અનુભવીએ છીએ એ આબેહૂબ સાચું લાગે છે. પણ એ ખોટું ક્યારે લાગે છે? જ્યારે જાગીએ ત્યારે. જાગ્યા પછી ખબર પડે છે કે અરે, આ તો ખોટું હતું બધું. સપનામાં કેટલા ધનવાન થઈ ગયા હતા, સપનામાં કેવા ભિખારી બની ગયા હતા, સપનામાં જે સુખો દુઃખો આપણને હતા એ બધા જાગ્યા પછી ખોટા થઈ જાય છે.
નિંદ્રા અવસ્થામાં પણ આપણને જે સુખ મળે છે, જે આનંદ મળે છે, નિંદ્રાવસ્થામાં આપણને ખબર નથી કે આ સુખ છે. ક્યારે ખબર પડે છે? જાગીએ ત્યારે ખબર પડે કે ઓ, અમને આજે તો ઊંઘ આવી એટલે ક્યારે નહોતી આવી, બહુ આનંદ થયો, બહુ આરામ મળ્યો. જાગ્યા પછી સુષુપ્તિનું ભાન થાય છે કે મને નીંદર સારી આવી. જાગ્યા પછી સ્વપ્ન અવસ્થાની ભાન થાય છે કે આ ખોટું હતું. તેમ જાગ્યા પછી આ જાગૃતિમાં પણ જાગ્યા પછી ખબર પડે છે કે આ જાગૃતતા ખોટી હતી. જાગ્રતમાં મહાજાગ્રત. હવે એ દિશામાં સદગુરુ ભગવાન આપણને જગાડવા માટે અવારનવાર આવે છે. એવા જ સદગુરુ ભગવાન સંતોકાનંદ સ્વામી આવ્યા આપણને જગાડવા માટે. હવે સુતેલાને જગાડવા માટે આપણે બધાનો અનુભવ છે કે એક જ ઝાટકે કોઈ નથી જાગતો. આપણે કહીએ છીએ ને, જાગો હવે, ટાઈમ થઈ ગયો, બસ નીકળી જશે. પણ આમ ઊંઘ કરીને પાછો પલટીને પાછો ઊંઘમાં આવી જઈએ છીએ. આપણને જાગેલા લોકોનો પણ એટલી કિંમત નથી કરતા નીંદમાં હોઈએ છીએ ત્યારે, કારણ કે આપણને પ્રિય છે સપનું, આપણને પ્રિય છે નીંદ, આપણને પ્રિય છે અજ્ઞાનતા. શું કામ પ્રિય છે? કે અનેક જન્મોથી એને ભોગવ્યો છે, ટેવ પડી ગઈ છે, હેવાયા થઈ ગયા છે. એટલે આવા મહાપુરુષો આવે છે જગાડવા, તોય પણ એને કહે છે કે તું સૂઈ જા ભાઈ, અમને શું કામ હેરાન કરશે? સૂતેલા માણસોમાં કોઈ એક માણસ જાગી જાય તોય પણ સૂતેલાઓને પોસાતું નથી, અખરે છે, શું કામ જાગ્યો, આપણને ખલેલ કરશે. એટલે એ વૃત્તિ, એ મનોદશા આપણને આ મહાપુરુષોનું કયો કરવા નથી દેતો. આપણને ગુરુ કર્યા, બધાએ કરે છે એટલે કર્યા. આપણે ગુરુ કર્યા, પણ હવે આપણને પણ ચેલા કરવા છે એટલે કર્યા. આપણે તો ગુરુ કર્યા, પણ આપણને પણ હવે સામૈયા થાય, આપણને ક્યાં પૂજા થાય, આપણને કોઈ બોલાવે એટલા માટે કર્યા.
પણ આપણે એટલા માટે ગુરુ નથી કર્યા કે જાગી જઈએ, આ જગાડવા માટે આવ્યા. તે અમરલોકથી આયા સ્વામી, મનુષ્ય દેહધારી. મનુષ્ય હતા નહીં, આપણા માટે ધારણ કર્યો દેહ. મનુષ્ય હતા નહીં, મનુષ્ય હોય તો તો બગડી જાય ને, પણ આ અમરલોકથી આયા, મતલબ કે એ અમર જ છે, એ તત્વ બગડતો નથી એવો છે. એટલે આપણે અત્યારે પણ સંતોકાનંદ સ્વામી આપણી વચ્ચે હાજર છે અને એની સાનિધ્યમાં આપણે સત્સંગ કરી રહ્યા છીએ ને એમના આશીર્વાદથી આપણે બોલી રહ્યા છીએ. એટલે અમરલોકથી આયે સ્વામી મનુષ્ય દેહધારી, દેખ દુખી જીવ સકલ. અને એમને શું કામ આવ્યા? કે આ દુખી લોકોને જાણે, ડૂબતા લોકોને એની નજર પડી કે આ લોકો દુખી છે. એમને જે આનંદ થયો છે, એમને જે મીઠાશ મળી છે, એ મીઠાશ પણ બીજાને વહેંચવા માટેનો એમનો ભાવ છે કે અમે જે સુખ ભોગવીએ છીએ, અમને જે આનંદ મળ્યો છે, એ બધા જીવને મળવો જોઈએ. એ ભાવ લઈને સદગુરુ આવ્યા. સદગુરુ આવ્યા એમ પણ આપણા માટે કહેવું પડે છે, કારણ કે આપણે સૂતેલા છીએ, આપણને કોઈક જગાડવાવાળો ખપે ને, એટલે આવ્યા શબ્દ વાપરવો પડે છે. નહીંતર સદગુરુ છે એ શાશ્વત સત્તા છે. ભગવાનને આવવું પડે છે, એ અવતાર લે છે, પણ સદગુરુ નિત્ય અવતાર છે, એ હાજર જ છે, એને આવવું નથી પડતું. પણ આપણા માટે કહેવું પડે છે કે ગુરુ આવ્યા. હવે જે આવ્યા છે એ આપણને જગાડે છે કે જાગો લોકો મત સુવો, મત કરો નીંદ સે પ્યાર, જૈસો સપનો રેન કો એસો હૈ સંસાર. હવે આવા સંસારમાં આપણે રહેવાવાળા શું કર્યું છે? અજ્ઞાનને જ્ઞાન સમજી લીધો છે. આપણે અંધારાને જ પ્રકાશ માની લીધો છે. ઘણો સમય અંધારામાં રહેતા રહેતા ટેવ પડી ગઈ કે આ પ્રકાશ જ છે, કારણ કે પ્રકાશ આપણે જોયો નથી. મહાપુરુષોએ જોયો છે, આપણે નથી જોયો. આપણે શું જોયો? કામ, ક્રોધ, લોભ, મોહ, ભય, એ બધું જોયો. એ આપણો વિષય છે, આપણને ફાવે છે. પણ આ લોકો તો નવી ગાડી લઈ આવ્યા કે આ હલાવો, હવે ફાવતી નથી, શું કરીએ? અમારી ટેવ જ ઓલી છે લૂના હલાવવાની. આ ફોર વ્હીલ ગાડી ઊભી રાખી દે, ભાઈ હલાવવી કેમ? એટલે ફોર વ્હીલ ગાડી હલાવવા માટેની પ્રેક્ટિસ કરવા માટે સદગુરુ ભગવાને નામ આપ્યું.
નામ મુક્તિ નથી, નામ સાધન છે. નામ આપ્યું એટલા માટે પ્રેક્ટિસ થઈ જાય. જે શબ્દ છે એ શબ્દના પડીકામાં તત્વ કાંઈ છુપાયેલો છે જે આપણને ખાવાનો છે, જે બાજુ આપણી દ્રષ્ટિ નથી જતી, એટલે નામ દીધું. કારણ કે શિષ્યોના પણ ત્રણ પ્રકાર બતાવ્યા, ઉત્તમ, મધ્યમ, કનિષ્ઠ. મારા જેવા બધા કનિષ્ઠમાં આવે. કારણ કે શું કામ આવે એ કહું છું. શું કામ કે ગુરુ મહારાજે જ્યારે સમજાવ્યો, એમને જે સમજાવવાનો હતો એ મારા મગજમાં ત્યારે ને ત્યારે ન બેઠો. હું કનિષ્ઠ, હું ભલે મને જ્ઞાની સમજતો, ભલે મને હોશિયાર સમજતો, પણ જેમને કાંઈક પીરસવાનો હતો, જે ખવડાવવાનો હતો, એ લક્ષ્ય, એ ગોળી, એ દવા ત્યારે ને ત્યારે મારા મગજમાં બેઠી નહીં. તો હું કનિષ્ઠ. હવે કનિષ્ઠને ગુરુ સુધી પહોંચવા માટે શું કરવું જોઈએ એનો ઉપાય બતાવ્યો છે. નામ જપો, એ એના માટેનો ઉપાય છે. નામ જપવાથી ગુરુ સાથેનો મિલાપ થશે. ગુરુ તો આપણને શારીરિક મળ્યા છે, પણ અંદર મળવા જોઈએ ને. શરીરથી તો હવે નથી, પણ છતાં ગુરુ હાજર છે, તો હાજર છે તો આપણને મળવા જોઈએ. હવે આપણને મળવા જોઈએ તો હવે એ જે માર્ગ બતાવ્યો છે એ નામ ઉપર ચાલવાથી જ મળશે. કારણ શું છે કે એ ત્યાં ઊભા જ છે, આપણી રાહ જોઈને જ ઊભા છે. ને આપણા રાહ જોઈને ઊભા છે અને આપણે એ બાજુ નહીં જઈએ તો આપણે આપણા ગુરુથી ધોખો કર્યો, દગો કર્યો એમનાથી ગુરુ બનાવીને, કારણ કે એમનું કહ્યું નથી કરવું આપણને. હવે એમનું કહ્યું કરવા માટે આપણે બધા ભેગા થયા છીએ, એને સમજવા માટે આપણે બધા ભેગા થયા છીએ. કારણ કે હવે જે ગુરુ છે એ જ આપણે છીએ, કારણ કે આપણે ગુરુ થવો છે. કોઈ ગુરુ શિષ્ય બનાવતા નથી, આ મંચ ઉપરથી બોલું છું, કોઈ ગુરુ શિષ્ય બનાવતા નથી, પણ શિષ્ય ગુરુ બનાવે છે. ગુરુનો ભાવ એવો નથી કે મારો શિષ્ય થાય, ગુરુનો ભાવ છે કે આ પણ ગુરુ થઈ જાય, આ મારા જેવો થઈ જાય, એને અમૃત પીવા મળી જાય, એને જે હું આનંદ ભોગવું છું એ આનંદ એને મળી જાય, એનો મોક્ષ થઈ જાય, એનું મુક્તિ થઈ જાય. એ ભાવ ગુરુના છે.
એટલે ગુરુ કોઈ દિવસ શિષ્ય બનાવતા નથી, પણ શિષ્ય છે એને ગુરુ બનવું, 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 કારણ કે ગુરુની અભિલાષા છે કે મારો શિષ્ય મારા જેવો બને. એટલે જ આપણે પ્રાર્થના કરીએ છીએ કે તું માં હું સમાઈ જાઉં, એ જ પ્રાર્થના. તમે તો કરતા હશો, નહીં કરતા હો ખબર નથી, પણ અમારે નિત્ય પ્રાર્થના થાય એમાં એ પ્રાર્થના બોલાય કે તું માં હું સમાઈ જાઉં. મારી પ્રાર્થના શું છે? તારામાં હું સમાઈ જાઉં. તારામાં હું શું કામ સમાઈ જાઉં? કે મારામાં મારાપણું કશું રહે જ નહીં, એટલે તારામાં સમાઈ જાઉં. હવે જ્યાં સુધી મારામાં મારાપણું છે ત્યાં સુધી હજી દ્વૈત છે, ત્યાં સુધી હજી ગુરુથી આપણે છેટા છીએ, ત્યાં સુધી તેને મળવાનું મુશ્કેલ છે. જેનો અહમ ઓગળી ગયો છે, અહમ જેનો મીટી ગયો છે, એ જ ગુરુને મળી શકે, એ એને લાયક થયો કહેવાય. એટલે એને મળવાની મોટામાં મોટી લાયકાત હોય તો એક જ છે કે શરણાગત. એને શરણાગત થઈ જવાનું. હવે શરણાગતમાં પણ સ્ટેપ છે. કોણ કેટલો શરણાગત છે? અહીંયા સાંજ સવાર આવીને પગે લાગી જઈએ છીએ, શરણાગત છીએ? એટલે સત્સંગ ક્યારેક હોય છે ત્યારે આવીને અમે રસોડેને આમ ને આમ સેવા કરી નાખી છીએ, શરણાગત છીએ? નથી ને? હા, તો હવે એવું છે, જેટલા આપણે શરણાગત એટલો સામે ફાયદો, જેટલા શરણાગત એટલો ફાયદો. દાખલા તરીકે પાણી છે, પાણીને ગરમ કરીએ તો એ વરાળ બની જાય, બને ને? ક્યારે બને? કે પાણી 100 ડિગ્રી ગરમ થાય ત્યારે વરાળ બને. જ્યાં સુધી ગરમ હોય, કુનકુનું હોય, હાથ નાખી શકીએ, બધું કરી શકીએ, પણ 100 ડિગ્રીએ પહોંચે પછી હાથમાં પકડાય પણ નહીં, પાણી જ છે, વરાળ બની ગયું. તેમ જેટલી શરણાગત, 50% શરણાગતિ, 50% ફાયદો. પણ એ 50% ફાયદોમાં અધોગતિ થવાની શક્યતા છે. 80% શરણાગતિ, 80% ફાયદો, પણ 80% ફાયદામાં પણ અધોગતિ થવાની સંભાવના છે. 99% શરણાગત, 99% શરણાગતમાં 99% ફાયદો, પણ એ ફાયદામાં પણ અધોગતિ થવાનો સંભાવના છે. 100% શરણાગત તો પછી બાષ્પીભવન થઈ જાય, પછી વરાળ બની જાય.
પછી એની મુક્તિ જ છે, પછી એની અધોગતિ થવાની સંભાવના નથી. ક્યારે નથી? 100% શરણાગત થઈએ ત્યારે. તો હું અને તમે, આપણે બધા એવા સદગુરુના શરણમાં આપણે આવ્યા છીએ કે આપણને આવો ઉત્તમ માર્ગ બતાવ્યો છે. બીજા ઘણા બધા પંથો છે, ઘણા બધા ધર્મો છે, ઘણા બધા માર્ગો છે, પણ આટલું જે શ્રેષ્ઠ અને સ્પષ્ટ જે માર્ગ બતાવવાવાળો માર્ગ હોય તો ઓમ શ્રી જય હંસ નિર્વાણ. બોલો સદગુરુ ભગવાન કી જય.